નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરમાં નર્મદા લાઈફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલા વેસ્ટેરિયા હેલ્થકેર ખાતે નિર્માણ પામેલ અદ્યતન નર્મદા લાઈફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જબલપુર ખાતેના સાંકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિતના સાંસદ મનસુખભાઈ વસાવા સહિતના ધારાસભ્યો અને સંતો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર વેસ્ટરિયા હેલ્થકેર ખાતે 110 બેડ ધરાવતી સેવાકીય અને રાહત દરે સારવાર કરતી એકમાત્ર અદ્યતન સુવિધાસભર નર્મદા લાઈફલાઇન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધા સાથે રાહત દરે અને નર્મદા પરિક્રમાવાસીઓ માટે વિનામૂલ્યે સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક હરીશ રાવલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જબલપુર ખાતેના સાંકેતધામ આશ્રમના ગિરીશાનંદ સ્વામી સહિતના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના ધારાસભ્યો તેમજ હોસ્પિટલના સંચાલક જેમિન પટેલ સહિતના સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
એક સાઈડથી નહીં.
બોલો નર્મદા મૈયા કી.
आ जाइए। नर्मदा मैया की।
દાસજી, ગુમાનદેવ પીઠાધીશ ગુમાનદેવ મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય સ્વામી રાજ રાજેશ્વરી ગિરિજી મહારાજજી, કશ્યપ હનુમાન મંદિર ફુલગામ, પરમ પૂજ્ય મહંત શ્રી પિયુષ મહારાજ, સ્નેહલ મહારાજ એન્ડ દેવાંગ મહારાજજીને વિનંતી કરીશ કે પ્લીઝ સ્ટેજ પર આવશો. સદગુરુ ભદ્રાલય આશ્રમ ઇલાવ, પરમ પૂજ્ય શ્રી વિદ્યાનંદજી મહારાજ.
આજે મા નર્મદાની કૃપાથી નર્મદા કિનારે નર્મદા હોસ્પિટલ, મલ્ટીપર્પઝ હોસ્પિટલ, શ્રી જયમીનભાઈ અને એના સાથીદાર કાર્યકર્તાઓએ સેવા ભાવનાને ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. આવે રોગી અને જાય નિરોગી, એ પ્રકારની ભાવનાથી, સેવા સાધનની કલ્પનાથી, એમની પાસે જે કંઈ પૈસો આવ્યો છે એ પવિત્ર કામમાં વાપરવાની કલ્પનાથી સેવાભાઈ એમણે હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને બીજો એક આનંદનો દિવસ એવો છે કે હું રાષ્ટ્રીય સંઘનો પ્રચારક છું અને 82 વર્ષ મને આજે શરૂ થાય છે. તમારો જન્મદિવસની ઉજવણી પણ આ સાથે કરવામાં આવી છે. બંનેનો સુભગ સમન્વય કરીને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.